છોટાઉદેપુર સ્થિત દરબાર હોલ ખાતે બેટી બચાવો બેટી પઢાઓ દિવસની ઉજવણી કરવામાં આવી. નારી વંદન ઉત્સવ સપ્તાહ અંતર્ગત મહિલા અને બાળ વિકાસ વિભાગ, ગાંધીનગર હસ્તકની જિલ્લા મહિલા અને બાળ વિકાસ અધિકારીની કચેરી, છોટાઉદેપુર દ્વારા છોટાઉદેપુર સ્થિત દરબાર હોલ ખાતે બેટી બચાવો બેટી પઢાઓ દિવસની ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી મલકાબેન પટેલે જણાવ્યું હતું કે દીકરીઓ ભણી ગણીને આગળ વધે તે માટે સરકાર દ્વારા અનેક યોજનાઓ અમલી બનાવાઈ છે. પહેલાંના સમયમાં મહિલાઓએ અનેક સમસ્યાઓનો સામનો કરવો પડતો હતો, જ્યારે હવે સરકાર દ્વારા દીકરીના જન્મથી લઈને શિક્ષણ, આરોગ્ય, સુરક્ષા, કારકિર્દી તમામ બાબતોની દરકાર રાખવામાં આવી રહી છે. આ કાર્યક્રમ દરમિયાન મહિલા અને કિશોરીઓને લગતી વિવિધ યોજનાઓની માહિતી આપવામાં આવી હતી તથા મહિલા હેલ્પલાઇન અભયમ અને સખી વન સ્ટોપ સેન્ટર અંગે માહિતી આપવામાં આવી હતી. કાર્યક્રમની શરૂઆતમાં પ્રસંગને અનુરૂપ પરંપરાગત નાટક રજૂ કરવામાં આવ્યું હતું તથા વહાલી દીકરી યોજનાના લાભાર્થીઓને હુકમપત્રો પણ આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમમાં મહિલા અને બાળ કચેરી તથા સંબંધિત વિભાગના અધિકારી, કર્મચારીઓ, પદાધિકારીઓ તેમજ મોટી સંખ્યામાં મહિલાઓ અને કિશોરીઓ ઉપસ્થિત રહી હતી. આ પ્રસંગે મહિલા અને બાળ વિકાસ અધિકારી, છોટાઉદેપુર પોલીસ અધિકારી તેમજ જિલ્લા પંચાયત પ્રમુખ શ્રીમતી મલકાબેન પટેલ શું કહી રહ્યા છે, સાંભળો તેઓના મુખે.
યોજનામાં આપણે મહિલાઓને પગ પર કરવા સરકારશ્રી તરફથી સ્વાવલંબન યોજના જે કાર્યરત છે, એમાં દરેક મહિલાને યોજનાના 2 લાખ રૂપિયા સુધીની સહાય મળવાપાત્ર છે. આ યોજનાનો મુખ્ય ઉદ્દેશ ઘરની તમામ બહેનો જે પોતે પોતાના પગ પર અને પોતાનું સ્વાવલંબન જીવન જીવી શકે એ માટે તેમને પગ પર થવા માટેની આ યોજના છે. આ યોજના કોણ લાભ લઈ શકે? તો આ યોજનામાં જે દીકરીઓ અથવા બહેનો બ્યુટી પાર્લરનો કોર્સ કરેલો હોય, પશુપાલનનો વ્યવસાય કરેલો હોય, સીવણ ક્લાસનો વ્યવસાય કરેલો હોય અને જેના સાથે આ યોજનાનું પ્રમાણપત્ર, મતલબ કે તમે જે કામગીરી જાણો છો તેનો અનુભવ ધરાવતી હોવી જોઈએ. એ યોજનામાં તમને 2 લાખ રૂપિયાની જે સહાય મળે છે, તેમાં સરકારશ્રી તરફથી 30,000 રૂપિયા અથવા તો 15% જેમાંથી જે ઓછું હોય તે આપને મળવાપાત્ર છે.
સમાજ જતી છોકરીઓને અવારનવાર રસ્તામાં કે છોકરાઓ છેડતી કરતા હોય, હેરાનગતિ કરતા હોય, જેના લીધે છોકરીઓ આપણે સ્કૂલનું ભણતર છોડી દેતી હોય, એના પર અમે કામ કરીએ છીએ. અને અમુક વાર એવું થાય છે, મા બાપના ડરના લીધે છોકરીઓ ઘરમાં કશું કહેતી નથી અને અંદરની અંદર મૂંઝાય છે. એવું બનાવ ન બને એના માટે તમારે માતાઓ છો તમે, તો તમે તમારી દીકરીઓની એક ફ્રેન્ડ બનીને રહો, મા બનીને નહીં. છોકરી તમારા ખભેથી ખભે આવી ગઈ એટલે એ તમારી મિત્ર થઈ ગઈ. બેનપણી બનીને રહેશો તો એ તમને બધી જ વાત એના દિલની કરશે અને એને જે પણ તકલીફ હોય તો એની તકલીફ દૂર કરવાનો તમે પ્રયત્ન કરજો. એને ડરાવશો, ધમકાવશો નહીં. અને જરૂર પડે તો મહિલા પોલીસ સ્ટેશન અથવા જિલ્લાના તમામ પોલીસ સ્ટેશનોમાં સી ટીમની રચના કરવામાં આવી છે, એ સી ટીમનો તમે સંપર્ક કરો.
બેટી બચાવો બેટી પઢાઓ.
દીકરીઓ માટે સરકારશ્રી દ્વારા એટલી બધી યોજનાઓ બહાર લાવવામાં આવી. જ્યારે પહેલાના સમયમાં, અત્યારે આપણે જે નાટક જોયું કે દીકરીને સાપનો ભારો માનવામાં આવતા. દીકરીનો જન્મ થાય એટલે પિતાને અને માતાને ઘણું બધું ચિંતા થવા માંડતી, કારણ કે સમય એવો હતો કે દહેજ પ્રથા એવી એવી અંધશ્રદ્ધાની કુપ્રથાઓમાં આપણે આપણા વડવાઓ જે છે હતા એ જીવતા હતા. જ્યારે અત્યારનો સમય એટલો બધો બદલાઈ ગયો છે, તો કેમ કે દીકરીના જન્મની સાથે દીકરીઓ માટેની યોજનાઓ લાવવામાં આવી, સાથે સાથે દહેજ પ્રથા અને જે બીજા કુરિવાજો જે ચાલતા હતા એ કુરિવાજો પણ બંધ થઈ ગયા.
માયા મેલીને પિયા જાઉં મારા મેઘબાન.
નમન છે, નમન.
તો આ Chhotaudepur ગામની સુવર્ણ ટેકરી પર અને સા નામનું નાટકની સા નામની ભવાઈ ભજવવાની.
ભારત માત છે.
હા હા.
બરાબર.
હે સરદાર વલ્લભભાઈ જેવા, સરદાર વલ્લભભાઈ જેવા નેતા હતા ને સુભાષ ચંદ્રને લાગુ થાય રે તને મારી ભારત ભૂમિ.
વાલનો દરિયો.
તમને હીરી લે.
દીકરી મારી લાડક ભાઈ નીંદમાં પોઢેલી છે. એ મારી રાહો તમે નીંદ રેવા દો. દીકરીને.